ત્રિભુવન વિદ્યાલય લણવા ખાતે તારીખ બાવીસ અને ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ સક્ષમ શાળા અંતર્ગત બે દિવસ તાલીમ બંગને વર્ગોમાં યોજવામાં આવી આ મિટિંગમાં બી આર સી પંકજભાઈ દ્વારા તાલીમ અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું સીઆરસી મિત્રો દ્વારા સરસ મજાની તજજ્ઞ કામગીરી કરવામાં આવી શાળામાં સ્વચ્છતા પાણી ભૌતિક સુવિધા ગ્રીનરી જેવા વિવિધ મુદ્દાની છણાવટ તજજ્ઞો દ્વારા ખૂબ સુંદર રીતે કરવામાં આવી આશરે છન્નુ જેટલા મુખ્ય શિક્ષક અથવા ફોકલ ટીચર આ તાલીમમાં જોડાયા તાલીમનું સમગ્ર સંચાલન પંકજભાઈ દ્વારા કરવામાં આવ્યું યજમાન શાળાના મુખ્ય શિક્ષક એ પણ આ તાલીમ બાબતે ખૂબ સાર્થક અને સહકાર આપ્યો સક્ષમ શાળા તાલીમમાં વિવિધ પ્રકારના તજજ્ઞો દ્વારા ખૂબ સુંદર જ્ઞાન આપવામાં આવ્યું સવારે નાસ્તો ચા ભોજન અને સાંજે ચા આ પ્રમાણે નવમી સવારે પાંચ વાગ્યા વાગ્યા સુધી આ તાલીમ ખૂબ સુંદર રીતે આપવામાં આવી તેનું સમગ્ર સક્ષમ શાળા સક્ષમ થાય તેવા પ્રયત્નો સર્વ શિક્ષાના પરિવાર સભ્ય દ્વારા પીરસવામાં આવ્યા રિપોર્ટર કમલેશ પટેલ પાટણથી જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ અમારી ચેનલ લાઇક કરો સબસ્ક્રાઇબ કરો